યાત્રાધામ અંબાજી ખાતે 12 સપ્ટેમ્બરથી શરૂ થયેલા ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે. ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. વહેલી સવારે 6 કલાકે માતાજીની મંગળા આરતીમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આખું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભાદરવી પૂનમ મેળા દરમિયાન અત્યાર સુધીમાં કુલ 27 લાખથી વધારે ભક્તોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યા હતા. 15 સપ્ટેમ્બરને રવિવારના રોજ એક જ દિવસે સૌથી વધારે 6,48,000 ભક્તોએ માતાજીના દર્શન કર્યા હતા. 2500થી વધારે સંઘોએ મા જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને હજુ પણ વિવિધ સંઘો અને ભક્તોનો મંદિરમાં અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. મેળાના છઠ્ઠા દિવસે આરાસુરી અંબાજી ટ્રસ્ટને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માઈ ભક્તો પર પુષ્પવર્ષા વરસાવવામાં આવી હતી. સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગનભેદી જયનાદ અને હર્ષનાદથી આનંદ છવાઈ ગયો હતો. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયે અંબાજી મંદિરના શિખર પર ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમનું મહત્વ એટલા માટે વધારે છે કે નોરતા નજીક આવી રહ્યા છે. નોરતામાં માતાજી પોતાની ગરબીમાં પધારે, ઘરે પગલાં કરે એટલે લાખો ભક્તો મા અંબાને આમંત્રણ આપવા પહોંચે છે. ભાદરવી પૂનમના આ અઠવાડિયાના મેળા દરમિયાન માતાજીને નોરતાનું નોતરું આપીને સૌ કોઈ પોતપોતાના ઘરે પરત ફરે છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તો અંબાજીએ દર્શન કર્યા બાદ ગબ્બરે દર્શન કરવા પહોંચે છે. ગબ્બર અંબાજીથી 5 કિલોમીટર દૂર અરવલ્લીની પર્વતમાળાઓમાં આવેલું છે. ગબ્બર પરથી મુખ્ય અંબાજી માનું મંદિર નિહાળી શકાય છે. ગબ્બરનું મહત્વ એટલા માટે વધારે છે કારણ કે માતાજી ગબ્બર પર બિરાજે છે. માતાજી પહેલા ગબ્બર પર પ્રગટ થયા હતા અને બાદમાં નીચે બિરાજમાન બન્યા અને ગબ્બર પર વર્ષોથી અખંડ જ્યોત પ્રગટી રહી છે. પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે પહોંચ્યા છે. મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાથી આસ્થા સાથે લાખો ભાવિક ભક્તો ભાદરવી પૂનમના મેળામાં પહોંચીને મા અંબાના દર્શન કર્યા છે.